કેમ કોઈની દીકરી આપણા ઘરની વહુ થઈને આવે એટલે ડગલે ને પગલે બસ સાબિત કર્યા કરવાનું કે તે આપણા ઘરને લાયક છે? ના હો, હું એવું નથી માનતી. પોતાના સત્સંગ ક્લબ ગોસિપ મંડળી ગ્રુપમાં રંજનબેને ચોખવટ કરી એટલે જેના ઉપર સાસુપણું સવાર થયું હતું એ બધી ડોશીઓ અને પોઢાઓએ બળપો કાઢ્યો. ના ના હો, પણ આ આજકાલની વહુઓને ભેગા રહેવું ક્યાં ગમે જ છે. આમ પરણે ને આમ નોખી થવાની વાતો કરે. હા, પણ એવું શું કામ કરે એનો વિચાર કર્યો કોઈ દિવસ? રંજનબેને કહ્યું, સાંભળ્યું કોઈ દિવસ કે કોઈ દીકરી, કુંવારી દીકરી એના મા બાપથી અલગ રહેવા ગઈ તો વહુ બને કેમ એવું કરે? મારી બાઈ, કંઈક ને કંઈક આપણે જ એને એવું વિચારવા માટે ધકેલીએ છીએ, સમજી? તમે એને પ્રેમ ભાવથી રાખો તો એ પણ માણસ જ છે, એને પણ પરિવાર ગમતો હોય. પણ ના, આપણે તો એને કાયમ પારકી જાણી સમજીએ તો પછી એ જ રહે ને. રંજનબેને દલીલ કરી, પણ આવી ચૂચું રોજ થતી એટલે પછી રંજનબેને સંખી મંડળમાં જવાનું બંધ કરી દીધું કે નાહકનું મગજ ખરાબ થાય છે, ભક્તિ તો ઘરે બેઠા પણ ક્યાં નથી થતી. એટલે હવે એવી વાતો થવા લાગી, વહુ જબરી છે, સાસુ પાસે કામ કરાવે છે, બિચારી આખા દિવસને 1-1.5 કલાક આવતી સત્સંગ કરવા, એ પણ બંધ કરાવી દીધું. ચર્ચાની ચકલી ઉડતી ઉડતી રંજનબેનની વહુ પૂનમ પાસે આવી અને ચીચી કરી ગઈ. પૂનમ રાત્રે એનું કામ પતાવીને સવારની રસોઈની તૈયારી કરીને ફ્રી થઈને રંજનબેન પાસે આવી. મમ્મી, ચાલો ને આપણે આજે થોડુંક વોક કરવા જઈએ. અત્યારે? રંજનબેને પૂછ્યું. હા, ધીમે ધીમે ચાલશું તો મજા આવશે, પૂનમે કહ્યું. પણ તું આખા દિવસની નોકરી કરીને આ કામ તો થાકી ગઈ રહીશ, આરામ કર. અરે મમ્મી, કાલે રવિવાર છે, સવારે ઉઠવાની ક્યાં ઉતાવળ છે, એટલે કહું છું ચાલો મજા આવશે. અને બંને સાસુ વહુ નીકળ્યા ટહેલવા માટે. થોડું ચાલીને રંજનબેન એક બાકડે બેસી ગયા અને બોલ્યા, બોલ, શું વાત કરવી છે તારે? પૂનમે કહ્યું, મને ખબર જ હતી મમ્મી, તમે સમજી ગયા છો કે મારે કંઈક કહેવું છે. મમ્મી, તમે તમારા સત્સંગ મંડળમાં નથી જતા તો બધા એવી વાતો કરે છે કે મેં તમને ના પાડી છે. મને તો કોઈ ફેર પડતો નથી મમ્મી, પણ તમારે એવી વાતો કરે છે એ મને ગમતું નથી. તારી વાત સાચી, પણ જ્યાં સત્સંગ ઓછો અને તારી મારી વધુ થાય છે. જ્યાં સુધી ભજન ગવાતા હોય ત્યાં સુધી તો બરાબર છે, પણ જેવા ભજન પૂરા થાય એટલે પછી આવું બધું શરૂ થઈ જાય. મને નથી ગમતું પોતપોતાની વહુઓની જ નિંદા કરવી. એ બધીઓનો જાણે શોખ વેચે છે. પછી કોક દી મને એના જેવી કરી દે તો બસ. મમ્મી, મારે આજ સાબિત કરવું છે કે લોકોને તમે કમળ જેવા છો, તમને કંઈ ફેર નહીં પડે. રોજ એમની ચૂંચું સામે તમે અડીખમ રહેશો તો બની શકે છે કે તમે લોકોના વિચારો બદલી શકો. તમારું વર્તન જોઈ જોઈને જ એ લોકોને પણ અક્કલ આવે કે વહુઓ સાથે આ રીતે પણ વર્તાય. અને સાચું બોલજો મમ્મી, તમે પણ તમારા ગ્રુપને યાદ તો કરો જ છો ને? હા બેટા, યાદ તો આવે છે, પણ પછી એ બધીની વાતો મારું મગજ ખરાબ કરી નાખે છે. પણ મમ્મી, આપણે એ બાયુને એ બધું ખંખેરી નાખવાનું. મારી ઓફિસમાં પણ ઘણી એવી લેડીઝ છે કે જેનું બ્રેન વોશ જ કરવું જ ગમે છે. મને પણ કેટલું કેટલું કહેતી હોય, પણ મને ખબર છે કે મારે શું કરવું છે, એટલો કોઈ ફરક નથી પડતો. અને આપણા સંબંધો ક્યાં એટલા તકલાદી છે કે આમ કોઈના તોડિયાથી તૂટી જશે. તમે આમ આખો દિવસ સતત વિચાર કર્યા કરો તો તમારી તબિયત બગડી જશે. એના કરતાં એ બધું કરો જે તમને ગમે છે. જ્યાં જવું એવું કહેતી પણ નથી, પણ તમને કોઈ વાતનો આમ ડિસ્ટર્બ જ કરી નાખે કે મને નથી ગમતું. તમે તો મારી તાકાત છો. હું મારી મમ્મીને પણ કહેતી હોઉં છું કે તું મારા સાસુ જેવી થા, ચીલા ચાલુ બાયડી નહીં પણ આદર્શ સ્ત્રી બન. અને તમે આ કાબરોના કકળાટથી કંટાળી ગયા. રંજનબેન જાણે કે સમજાઈ ગયું. એમણે પૂનમને કહ્યું, કાલે સાંજે 5થી 7 સત્સંગ હશે, રવિવાર છે એટલે તમે તમારી રીતે જ કંઈ કરવું હોય તે કરજો. હું ને તારા પપ્પા પણ કંઈક જઈ આવશો. અને બંને ચાલતા ચાલતા ઘરે પાછા આવતા હતા ત્યારે પોતાના મનને વાંચી લેનાર વહુ માટે રંજનબેન વિચારતા હતા કે આજે મને લાગે છે કે મારી વહુ ફક્ત ભણેલી જ નહીં પરંતુ ગણેલી પણ છે. મારા મનને કેટલું સહેલાઈથી વાંચી લીધો અને પોતે મનમાં પોરસવા લાગ્યા. તો મિત્રો, સાસુ વહુની આ સ્ટોરી કેવી લાગી કમેન્ટ કરીને જણાવજો. જય શ્રી કૃષ્ણ, સીતારામ.